કૃષ્ણ કનૈયા લાલ કી જય. શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ.
શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ.
ગાજ્યો છે બંશીધર ચોક જો, ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ટમ ટમ ટમકે છે ગગન તારલા રે લોલ.
ટમ ટમ ટમકે છે ગગન તારલા રે લોલ.
ચાંદો ચમકે છે ગગન ગોખ જો, ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
વાંસળીના સુર છેડે સામરો રે લોલ.
વાંસળીના સુર છેડે સામરો રે લોલ.
ડોલી ઉઠ્યા છે ત્રણ લોક જો, ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ.
શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ.
વ્રજની વનિતા રમે રાસડો રે લોલ.
વ્રજની વનિતા રમે રાસડો રે લોલ.
ઊંઘમાં સંસારના બધા લોક જો, ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
જુગલ જોડી છે રાધે શ્યામની રે લોલ.
જુગલ જોડી છે રાધે શ્યામની રે લોલ.
ભક્તો બન્યા છે મસ્તાન જો, ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ.
શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ.
ગાજ્યો છે બંશીધર ચોક જો, ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
હેજી ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ.
ધરણી ધ્રુજીને વાગે વાંસળી રે લોલ. શરદ પૂનમની રાતડીને ચંદ્ર ચડ્યો આકાશ રે, ચંદ્ર ચડ્યો આકાશ રે. એક એક ગોપીને એક એક કાનો રમે રાસે રંગ રે, વાલા રમે રાસે રંગ રે. હે વાલા તારો જય જયકાર, કાના તારો જય જયકાર.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.